જય બજરંગબલી, જય સાઈનાથ. Jaylo Tofani યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેમ છો? મજામાં ને? ઈશ્વરની કૃપાથી તમે બધા મજામાં જ હશો. તો ચાલો મિત્રો, આપણે 2023 પૂરું થઈ ગયું છે. 2024ના નવા વર્ષની અમારી ટીમ તરફથી તમને ખૂબ સારી શુભકામનાઓ. 2023માં જે સેવાના નાના મોટા કામ અમે કર્યા છે એ તમારો પબ્લિકનો ખૂબ સારો સપોર્ટ મળ્યો છે, તે બદલ ફરી એકવાર મેં તમને ખૂબ ખૂબ અભિનંદન કહું છું. અને 2024માં આપણે ઘણા બધા સેવાના કાર્યો કરવાના છે અને તમારી ખૂબ સારી સપોર્ટની જરૂર પડશે, કેમ કે 2023માં જે તમે સપોર્ટ કર્યો છે એ જ રીતના તમે 2024માં પણ અમને સપોર્ટ કરતા રહેજો. અને આપણે 2023માં પણ ગૌદાનથી શરૂઆત કરી હતી અને 2024માં પણ ગૌદાનથી સેવાની શરૂઆત કરવાના છીએ. ગયા વર્ષે આપણે નવસારી ખડસુપા ગામે ગૌ માતાને દાન કર્યું હતું. આ વર્ષે તમે જે કમેન્ટમાં લખશો એ ગૌશાળામાં આપણે દાન કરવાની કોશિશ કરશું. આપણે ગયા વર્ષે પણ ઉત્તરાયણના દિવસે ગૌદાન કરવા માટે ગયા હતા અને આ વર્ષે પણ આપણે ઉત્તરાયણના દિવસે ગૌ માતાને દાન કરવાનો પ્રોગ્રામ નક્કી કર્યો છે. આપણો લાસ્ટ પ્રોગ્રામ સાંઈ બાબાના દર્શન માટે જે પદયાત્રીઓ જાય છે એના માટે સેવાનો પ્રોગ્રામ કર્યો હતો, ત્યારે ઘણા બધા માણસોએ ફોન કરીને ફરમાઈશ કરી હતી કે અમારે પણ તમારે સાથે સેવા માટે આવવું છે. તો તમારે પણ ગૌ માતાના સેવામાં જેણે પણ લાભ લેવો હોય તે અમને નીચે કોમેન્ટમાં લખીને જાણકારી આપવી.
અને જેમના પાસે અમારો કોન્ટેક્ટ નંબર હશે તો એણે અમને અમારી ટીમના કોન્ટેક્ટ કરી લેવો, નહીં તો નીચે તમે કમેન્ટમાં તમારા નંબર લખીને અમને કમેન્ટ કરવું, જેથી કે અમારી ટીમ તમને કોન્ટેક્ટ કરી લેશે. ચાલો તો આપણે મળીએ છીએ 14/1/2024ના ઉત્તરાયણને દિવસે. મકર સંક્રાંતિની એડવાન્સમાં તમને શુભેચ્છા પાઠવું છું અને તમે પતંગ પણ ખૂબ ચગાવજો, તલના લાડુ, ચીકી અને બોર પણ ખૂબ ખાજો અને મોજ મસ્તીથી આ તહેવારની ઉજવણી કરજો. અને મકર સંક્રાંતિની એડવાન્સમાં તમને શુભેચ્છા પાઠવું છું અને ખૂબ મોજ મસ્તી કરીને ઉજવજો. ખાસ કરીને તમને અમારી એક વિનંતી છે, જે કંઈ અગાસી ઉપર ચડીને પતંગ ચગાવે છે તો એમણે ખાસ કરીને એમની સેહતનો ખ્યાલ રાખવાનો છે, જેથી કે કોઈ ઘટના ના ઘટે. અને જે કંઈ પતંગ તમે ઉડાવો છો અને જે કંઈ એની દોરી બચે છે એ પણ દોરી તમારે ગમે જ્યાં ફેંકવી નહીં, કારણ કે પક્ષીઓના પગમાં વીંટાઈ જાય છે અને એમને મૃત્યુ થઈ શકે છે. એથી તમારે દોરીઓ પણ જ્યાં પડેલી હોય તે પણ એક જગ્યાએ મૂકીને એમને સળગાવવી કે એમને કોઈ બી એક જગ્યાએ ડસ્ટબિનમાં ફેંકવી, જેથી કે પક્ષીઓને પણ કોઈ નુકસાન ન થાય. ખાસ કરીને અમારી Jaylo Tofani યુટ્યુબ ચેનલની ટીમ તરફથી મકર સંક્રાંતિની બધા સબસ્ક્રાઈબરોને ખૂબ સારી શુભકામનાઓ. Bye bye.